અને શું કામે ઉપરથી ચૂપ? માસિક ધર્મની વાત આવે તો ચૂપ. હું મારા ઘરની વાત કરું છું. મારી ઘરવાળીને મેરેજ કરીને અમે જ્યારે એ આવી, માસિક ધર્મ આવે એટલે મતલબ કુકડું થઈ આવે અને ચા આમ આમ એકદમ ઉલટા થઈ. અને પછી મેં એક વખત કીધું કે આવી રીતનું થોડું હોય, ચાલો આપણે દવાખાને જઈએ. Thank you sir. ચાલો દવાખાને જઈએ, તો કે આની કોઈ દવા ન હોય. તો અમારે તો ચૂપ જ થઈ જવાનું. હવે દવા ન હોય તો આનું મિનિંગ શું? એ કે સહન જ કરવાનું. પણ જેવું આરસીએમ ની અંદર ન્યુટ્રીચાર્જ વુમન ટેબ્લેટ આવી અને એ અમે ખવડાવવાનું ચાલુ કર્યું, એ પછી સમાધાન થઈ ગયું. ત્યારે મેં પૂછ્યું કે આનું સોલ્યુશન નહોતું તો આવ્યું ક્યાંથી? એ તો કે આજ સુધી અમે કોઈ દિવસ સાંભળ્યું જ નથી કે આનું સોલ્યુશન હોય. અમને તેમ જ કીધું છે કે આ સહન કરવાનું હોય. હું ભાઈઓને કહું છું, આરસીએમ પરિવારના તમે જે આરસીએમ કરો છો ને, આજ આના વિશે વાત કરો. જે ઘરની મહિલા એનર્જેટિક નથી, જે ઘરની મહિલા સુખી નથી, આનંદમાં નથી, એ મહિલાનો પતિ કોઈ દિવસ ખુશ નહીં રહે. જે મહિલા દુખી છે એનો પતિ કોઈ દિવસ ખુશ ન હોય, એના સાસુ સસરા કોઈ દિવસ ખુશ ન હોય, અને એના બાળકોનું કોઈ દિવસ યોગ્ય ઘડતર નહીં થાય, કારણ કે પોતે જ બીમાર છે, એ શું કરશે? મને તો અફસોસ થાય છે કે મહિલાઓ માસિક ધર્મની વાત મહિલાને કરવા તૈયાર નથી, પુરુષ તો તેલ લેવા ગયા. શું કામ પણ? વાય, કેમ નહીં? માસિક ધર્મની વાત આવે તો નીચી મુંડી કરી દેવાની, દાંત કાઢવાના. આ અપવિત્ર છે, આ અધર્મ છે. અરે સૌથી મહાન શક્તિ છે મહિલાની, જેને માસિક ધર્મ ન આવે ના મેરેજ જ ન થાય આ સમાજમાં. માસિક ધર્મ જેટલી પવિત્ર ચીજ મહિલા માટે બીજી એકેય ન હોય. મારી માને માસિક ધર્મ ન આવતો હોત ને તો આ નંગ જૈનો જ ન હોત આ જગતમાં. એની ચર્ચા કરવામાં પણ તમને ખબર છે, આ ચર્ચા ન કરીને શું પોઝિશન છે દેશની? આ દેશની નેવું ટકાથી વધારે બહેનો જ્યારે મરે છે ને આ જગતમાં, ગર્ભાશય કાઢી નાખવામાં આવ્યું છે. Am I right?
Yes.
શું કામ?
આજ જ્યારે અમે તમને પેડ બતાવીએ છીએ ને, સરકારે આના પર અક્ષય કુમારે ફિલ્મ બનાવવી પડી, પુરુષે હાથમાં લેવું પડ્યું. મહિલા વિચાર કરો પોતે તૈયાર નથી ત્યારે, એટલા માટે ગવર્મેન્ટે કીધું ભાઈ પુરુષ જ્યારે એના હાથમાં લેશે ને ત્યારે મહિલા ખુલીને વાત કરવા તૈયાર થશે. તો જાણવું જ કારણ નેવું ટકા મહિલાને ગર્ભાશય શું કામ કાઢવું પડે? તો તમે મારી પર આરોપ નાખશો, આરોપ બીજો કાંઈ નથી. માસિક ધર્મ દરમિયાન કોટન લેયરના પેડ યુઝ કરવા જોઈએ, એની જગ્યાએ આપણે કપડાં યુઝ કરીએ છીએ. એની લીધે જે વાયરલ ઇન્ફેક્શન તમને જે લાગી જાય છે, એ ઇન્ફેક્શનને લીધે ઓવરીના કેન્સર થાય છે, ગર્ભાશયના કેન્સર થાય છે, કારણ કે એમાં બેક્ટેરિયા મરતા નથી. તેથી આની ભલામણ કરવામાં આવે છે. બજારની અંદર સસ્તા મળે છે પણ સિન્થેટિક. પુરુષો તમે એવું ના કહેતા અમારો વિષય નથી. જો તમારા ઘરમાં મહિલા ન હોય તો તમારે સાંભળવાની જરૂર નથી, તમારી જરૂર નથી, પણ તૈયાર રહેજો કે જો ન જાગ્યા તો બચાવી નહીં શકાય. અને ગર્ભાશયના કેન્સર પ્રસરે છે ને પછી આંતરડામાં લાગે છે, ખતમ થઈ જાય છે. સફેદ પાણીનો પ્રોબ્લેમ આજે એટલી હદે બહેનો વધ્યો છે કે કટલેરીમાં સફેદ પાણીના પેડ વેચાવા માંડ્યા છે. જેમ આ પેડ તમારા માસિક ધર્મના છે, એમ સફેદ પાણીના પેડ વેચાય છે ત્યાં. તો મહિલાઓએ એમના બારે મહિના પેડ લઈને જીવવાનું. સાહેબ, પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ જૂનો પ્રોબ્લેમ હોય સફેદ પાણીનો, અઠવાડિયાની અંદર અમારા ઇન્ટિમેટ વોશ ખાલી સોલ્વ કરી નાખે. ખાલી બે ટાઈમ યુઝ કરો. ઉંમર તમારી ગમે તે હોય, બાળકીથી લઈ અને વડીલ સુધી. ક્યાં સુધી સહન કરશો? ક્યાં સુધી શરમને લીધે બીમારીઓને જન્મ આપશો? ક્યાં સુધી આવી રીતે ફરશો અશક્ત થઈને? આરસીએમ પાસે પ્રોપર સોલ્યુશન છે. ત્રણ વસ્તુ કે જે અમારી મહિલાઓને ઝાંસીની રાણી બનાવે, વીરાંગનાઓ તૈયાર કરી છે. આજ લાખો બહેનોની સંજીવની છે આ પ્રોડક્ટ, ત્રણ પ્રોડક્ટ. આના વિશે ક્યારેક વાત પછી કરીશ. બાકી અમારા બહેનો.